છો અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે અમે વાગ્યા છે અત્યારે સાત અને સાત વાગે અમે આવી ગયા છીએ ખેતરમાં, હું અને છોટું બંને. અને આજે અમે જોવા જઈએ છીએ કપાસ કેવો થયો હોય. અને વરસાદ રાતે થોડો આવ્યો હતો,
તો એને તો હટ.
આવ્યો તો લ્યા.
આ સોટા પડ્યા તો એટલે
અરે સોટ વરસાદ ના ક્યાં તો શું કહેવાય તાની સોટા એ વરસાદ જ ક્યાં ભાઈ, કને કીધું આવું બધું? હા સોટા પડ્યા હતા વળી.
તો એટલો બધા નતો પડ્યો.
એટલે પણ સોટા એ વરસાદ જ કહેવાય ભાઈ, ચમ એ પોણી ના કહેવાય તો.
જયારે વાઢી લીધી હતી ને પાછી થઈ ગઈ છે ને.
હમ તો આ ઝાર વાટી લીધી હતી ને વળી પાછી થઈ ગઈ મિત્રો. કપાસ આવી ગયા અમે, જોઈ લો. અને છોટું કે કરંટ નહીં આવતો, એટલે કરંટ ચોય આવતો છે લે વરાગ્ય પાવ.
નહીં આયા આવ્યો.
અને આ અમારો કપાસ જોઈ લો છોટું.
મસ્ત
અને આ જો કપાસ અમે ચોખ્ખો કરી લીધેલો છે, ખાલી ખરપવાનો છે અને ખાતર દરેડવાનું. જોઈ લો કપાસ હજુ મોટો થયો નથી, મોટો હાલ કરવો નહીં, કેમ કે વરસાદ વધારે આવે તો કેરીઓ બગાડે. આટલા પહેલા કોક ખાઈ ગયો,
ખાઈ ગયો.
આ ખાઈ ગયેલો રે તું દે નહીં ખાધો, આ ખાધેલો જ છે ને તું. આ લાગે રોજરો બોજરો આવી ગયો ખાઈ ગયો બા.
અરે પગ
હમ જો
કૂતરાનું
અરે લાગે કુંડ બુંડ ના હોય તો નહીં. અને હજુ તો જુઓ દાડો ઉગે જ છે, સાત વાગે અમે આવી ગયા હતા અહીંયા. જોઈ લો કપાસ જોઈ લીધો અને હવે જાશું અમે ઘરે. હળો ચૂડું
થઈ ગયું.
એ આયેલું કોક એટલે ખાઈ ગયેલું,
વળી અલગ નુકસાન
ખાઈ ગયો કપાસ, પણ પોગરી જાવ તો નહીં. હેડો
વગર.
લડો ઘરે હેડ ગયો હોય. ચલો વાર કૂદો વળી પાછો કૂદ્યો એ છોટું વાર કૂદીને નીકળી ગયું. ચલો તાણી હવે મિત્રો દાડા દીવે બહુ આખલા આવે તો જોઈ લો આ કેટલા બધા આખલા છે. જો તો રાતે તો ભજવાળ બહુ કરતા હોય, દાડા દીવે આટલા બધા આખલા આવી ગયા. આખલા કેટલા બધા છે દાડા દિવસે, અને રાતના તો બહુ આવે છે. અને મોટો આખલો થાય, જો જો વાર રાખવી પડે આખલાની બહુ. તો આ છોટું લેસન ચો કરે, પત્ર પર જઈને કરે જો કે. અને આ શું આવ્યું?
ઝવેરા
ઝવેરા. શું કરવાના?
કાલ નાખવા જવાનું.
નાખવા જવાનું છે કાલ. કાલ ઝવેરા નાખવા જવાનું. કોને કોને ઝવેરા વાયા હોય કાલે નાખી આવજો. અને આ છોટું લેસન કરે પત્ર પર, બીજી જગ્યા મળી નહીં, આ બધી જગ્યા છે તોય જોવો કે
અલે હું તો ખાલી જોવા હતો એક.
જોવા આવ્યા તો ખાલી આખલા દેવા છે અમને તો આખલા કેટલા બધા હતા હાલ. થાચી છે હું. સાચું બોલ, સાચું.
આ તું ક્યાં કરનો
વરસાદ ફૂલ ના પડે હાલ? જો હેડ્યું અત્યારે નાવા, એટલે હાલ વરસાદ પર નાવાતું છે.
બગડો નહીં દેખાતું.
ચો બગડ્યું છે? આયા ધાબા પર
હું નહીં નાવું ના, હું નહીં નાવું.
પછી નાવાનું, પછી નાવાનું.
માં હાથ
અને પલળીને આવ્યો હોય થઈ જુઓ. અને આ પાણી આવે એટલે જો ને.
હે એ લે જીવડા કે છે.
અને સાંજે વરસાદ બહુ પડ્યો અને હું છોટું આવ્યો પાંચ વાગે અને બહુ હતો વરસાદ ને ધાબા પર પણ પાણી આવી ગયું.
આ જો ખાબોચો પડી ગયો.
અને છોટું તો પલળતો પલળતો આવ્યો હતો ને, અને આવીને પાછો નાહ્યો.
હમ
શું
નાવાનું તો ખરું જ ને તાને.
નાવાનું ખરું જો કે વહેલા કપા જોયા હતા ને ત્યારે વરસાદ નતો ખબર વહેલા, અને અત્યારે પાંચ વાગ્યા પછી વરસાદ બહુ પડ્યો. તે જોઈ લો તો
મેરા ગાંવ કા નજારા
આ બધો વરસાદ આવ્યો તો તે બધું ચૂક થઈ ગયું, હેડવાનું બેડવાનું બધું જોઈ લો. ये शाम हो गई और ये छोटू शाम से बड़ा है क्या।
બડા
એક સોંગ ગઈ લે મસ્ત,
મને નહીં આવડતું.
ચમ ના આવડે? વરસાદના સોટા આયા એનું ગાય
એ તો ગાય
તો
બીજું
હાર ગઈ લે, યાદ ના ડરતું લાઈટ હે
યાદ આવે દે. ચાલુ કરી કહું.
તો ગાઈડ ફટાફટ.
વિચારવા ના હોય, ગઈ લેવાનું હોય.
ભાઈ આગળ નહીં. હું ગઉં કે છે?
કલે.
હું ગઉં એમ તો
હાલ કીધું ઈ
એ તો હું.
જે ગાવ.